તમામે તમામ ગૌ ભક્તો વતી હું ગોપાલભાઈને ખુલ્લી ચેલેન્જ આપું છું કે ખરેખર જો તમારા હૃદયમાં ગૌ માતા પ્રત્યેનો ભાવ હોય તો લેખિત સમર્થન ટૂંક સમયમાં આપી દો.
Visavadar માં ધારાસભ્ય બન્યા બાદ gopal italia સતત ચર્ચાનું કેન્દ્ર રહેતા હોય છે અને તે વચ્ચે જ એક ગૌભક્ત દ્વારા Gopal Italiaને મોટી ચેલેન્જ આપવામાં આવી છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Visavadar માં gopal italia ધારાસભ્ય બન્યા બાદ સતત ચર્ચામાં રહેતા હોય છે અને તે વચ્ચે ગૌભક્ત અર્જુન આંબલિયા દ્વારા Gopal Italiaને એક ચેલેન્જ આપવામાં આવી છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે વર્ષ બે હજાર બાવીસમાં મેં આમ આદમી પાર્ટીને સમર્થન આપ્યું હતું અને આજે gopal italia ધારાસભ્ય બની ચૂક્યા છે. તો ખરેખર જ્યારે ટૂંક સમયમાં વિધાનસભામાં ચોમાસું સત્ર શરૂ થવાનું છે તો Gopal Italiaએ એ ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે એ ચોમાસું સત્રમાં જે છે તે અપીલ કરવી જોઈએ, એ વાત વિધાનસભાના સત્રમાં મૂકવી જોઈએ અને ખરેખર જો તમે એ રાષ્ટ્રમાતાનો દરજ્જો ગૌ માતાને આપી દેશો તો અમે ચોક્કસથી તમારું સન્માન કરીશું. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો અર્જુન આંબલિયા દ્વારા ચેલેન્જ પણ આપવામાં આવી છે કે હવે તમે ધારાસભ્ય તો બની ચૂક્યા છો તો તમારે એ ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો તો આપવો પડશે. તો આ મુદ્દા અંગે અર્જુન આંબલિયા વધુમાં શું કહી રહ્યા છે એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા, જય રાષ્ટ્રમાતા. સાથીઓ, હું છું અર્જુન આંબલિયા ફ્રોમ દ્વારિકા. મિત્રો, ગૌ હત્યામાં આપણો દેશ વિશ્વના પ્રમુખ સ્થાનોમાં છે, ત્યારે આ વિડીયોના માધ્યમથી મારે Visavadarના ધારાસભ્ય શ્રી Gopalbhai Italiaને એક ચેલેન્જ આપવાની છે કે ગોપાલભાઈ, ગૌ માતાની સત્તર માંગોનું પાર્ટીએ જ્યારે સમર્થન આપ્યું ત્યારે બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણીમાં દિલથી આમ આદમી પાર્ટીને મેં અને મારી ટીમે સમર્થન આપેલું છે. આપણી સરકાર બની નહીં એટલે કોઈ આમાં કંઈ વાંક નથી, પણ આજે જ્યારે તમે ધારાસભ્ય બન્યા છો ત્યારે ઘણા બધા ગૌભક્તોના મને મેસેજ પણ આવેલા કે અર્જુનભાઈ આજે ગૌ મતલબ કે ગોપાલભાઈ ધારાસભ્ય બની ગયા છે તો આજે ગૌ માતા માટે સમર્થન આપે છે કે નહીં? તો મિત્રો, મારો કોઈ ગોપાલભાઈને વિરોધ કે સમર્થન નથી, પણ એક વિનંતી છે કે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે. જેમ મહારાષ્ટ્ર સરકારે મહારાષ્ટ્રમાં ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો છે, એવી જ રીતે ગુજરાતમાં ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે. તે માટે બીજા ઘણા પણ ધારાસભ્યોએ લેખિત સમર્થન આપ્યું છે. એવી જ રીતે Visavadarના ધારાસભ્ય gopalbhai italia આ લેખિત સમર્થન આપશે કે નહીં એવો લોકો મને સવાલ કરી રહ્યા છે. ત્યારે તમામે તમામ ગૌ ભક્તો વતી હું ગોપાલભાઈને ખુલ્લી ચેલેન્જ આપું છું કે ખરેખર જો તમારા હૃદયમાં ગૌ માતા પ્રત્યેનો ભાવ હોય તો લેખિત સમર્થન ટૂંક સમયમાં આપી દો. હું વિશેષ એવું પણ કહું છું કે આવનાર વિધાનસભા સત્રમાં જ્યારે તમે ગમે ત્યારે તમને બોલવાનો મોકો મળે ત્યારે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે અને ગુજરાતમાં ગૌચર જમીન ખાલી થાય એના માટેનો તમે અવાજ ઉઠાવો એવી મારી વિનંતી છે. થોડાક સમય પહેલા તમારા જો આ ગૌ માતા પણ એવું ઈચ્છે છે કે આ મુદ્દો ખરેખર બોલવો જોઈએ દરેક નેતાઓએ, તો આ વિડીયોના માધ્યમથી ગોપાલભાઈને મારી વિનંતી છે. ચેલેન્જ તો આપણે ચેલેન્જ ચેલેન્જ આ બધું વધારે આવેલું છે ને મીડિયામાં, એટલે મસાલો બધાને જોઈ એટલે બધા સાંભળે, એટલે મેં ચેલેન્જ શબ્દ વાપર્યો છે. પણ અમારી એક વિનંતી છે ગૌ ભક્તો તરીકે કે ગોપાલભાઈ, તમારા પાસે લોકોને આશા છે, તમે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે, ગુજરાતમાં ગૌચર જમીન ખાલી થાય, એના જે જે પણ લોકોએ કબજા કર્યા હોય એ ખાલી કરવામાં આવે એના માટેનો અવાજ જે છે વિધાનસભામાં બુલંદ કરો અને એના માટે લેખિત સમર્થન તમે આપો એવી અમારે બધાની વિનંતી છે. સાથે મિત્રો બીજું એ કહું છું કે કદાચ ગોપાલભાઈ વિધાનસભામાં આ મુદ્દો ઉઠાવશે અને લેખિત સમર્થન આપશે તો અમે ગૌભક્તો તમારું વિશેષ સન્માન અમે કરશું, એ પણ અમે તમને ખાતરી આપીએ છીએ, કારણ કે અમારે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીથી કોઈથી લેવા દેવા નથી. તો ફરીથી આ વિડીયો gopal italia અને આમ આદમી પાર્ટીના દરેક વ્યક્તિઓ સુધી પહોંચાડો એ મારી વિનંતી છે. જય ગૌ માતા, જય રાજ્ય માતા, જય હિન્દ, જય ભારત.